નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati, આપની સાથે હું છું લવલીન. બુલેટિનની શરૂઆત મહત્વપૂર્ણ સમાચારોની સાથે કરીશું. Bhavnagar થી હાલ મહત્વના સમાચાર પ્રાપ્ત થયા છે, જ્યાં Bhavnagar શહેરના લોકો માટે વધુ એક ઘાત છે, કારણ કે કુંભારવાડા અંડરબ્રિજને જર્જરિત હાલતમાં લોકો જોઈ રહ્યા છે. ત્યારે અંડરબ્રિજની છત પર ઠેર ઠેર ગાબડા પડ્યા છે. દિવસ દરમિયાન બ્રિજ પરથી અનેક લોકો અને સહિત ટ્રેન પસાર થાય છે. અંડરબ્રિજમાંથી હજારો વાહન ચાલકો પણ પસાર થાય છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ લોકોમાં ભયનો માહોલ છે. શું તંત્ર વધુ એક અકસ્માતની રાહ જોઈ રહ્યું છે કે કેમ? અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. બીજી તરફ શું લોકોના મોતની કિંમત કોઈ નથી? અનેક લોકો આવા સવાલો હવે કરી રહ્યા છે. જવાબદારો વિરુદ્ધ પગલાં ક્યારે લેવાશે તે પણ એક મહત્વનો સવાલ છે જે લોકો કરી રહ્યા છે. લોકોના મોત બાદ જ પગલાં લેવાશે કે શું, એ અનેક સવાલો એવા જો કે થઈ રહ્યા છે. તો આજ મુદ્દે સંવાદદાતા અલ્પેશ ડાભી આપણી સાથે લાઈવ જોડાયા છે. અલ્પેશ, વધુ એક અકસ્માતની શું તંત્ર રાહ જોઈ રહ્યું છે કે કેમ? આવા અનેક સવાલો હવે જનતા કરી રહી છે, કારણ કે જે રીતે રાજ્યમાં બ્રિજ તૂટવાની ઘટના બની રહી છે, વધુ એક જર્જરિત બ્રિજ જોવા મળ્યું. શું વધુ વિગત?
જે લવલીન, ચોક્કસથી જણાવ્યું તો વાત કરીએ તો આજે Bhavnagar નો કુંભારવાડાનો જે અંડરબ્રિજ છે, વાત કરીએ તો રેલવેની અનેક ટ્રેનો છે તે આ બ્રિજ પરથી પસાર થઈ છે, પરંતુ લોકોની સુવિધાને બદલે આ દુવિધા સમાન જે આ બ્રિજ છે તે બન્યો છે. આપ જો દ્રશ્યો જોઈ રહ્યા છો, હાલ જે બ્રિજ છે તે ચોમાસાની સિઝનમાં સતત પાણી વહે છે. જે બ્રિજ બ્રિજ છે તેમાં મોટી મોટી તિરાડો પડી છે. આપને જે કેમેરામેનને કહીશ કે જે બધા દ્રશ્યો બતાવશે, આ જે બ્રિજની એક દિવાલ છે તે કાયદેસર અલગ પડી ગઈ હોય તે રીતે તિરાડ પડી છે. બીજી તરફ વાત કરીએ તો જે બ્રિજની છત છે ત્યાં ઠેર ઠેર ગાબડા પડ્યા છે, સળિયા દેખાઈ ગયા છે. આ જે બ્રિજ છે તેની ઉપરથી અનેક ટ્રેનો પસાર થાય છે. દિવસ દરમિયાન જે ટ્રેનો પસાર થાય છે જેને લઈને ક્યાંક ને ક્યાંક જે હજારો ટનનો જે વજન છે તે બ્રિજ પરથી પસાર થાય છે, ત્યારે નીચેથી અનેક વાહનો છે, વાહન ચાલકો છે તે આ બ્રિજ નીચેથી પસાર થાય છે. જે પ્રકારે બ્રિજ બિસ્માર બન્યો છે ત્યારે ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે ગંભીરા બ્રિજની ઘટના બની, આવી અનેક બ્રિજની જે ઘટના બને છે ત્યારે Bhavnagar તંત્ર પણ આજે એવી ઘટનાની કોઈ રાહ જોઈ રહ્યું હોય, લોકોના જે જીવનું કોઈ ચિંતા ના હોય તેવી રાહ જોઈ રહ્યું હોય તેવી જે બ્રિજની હાલત છે તે બની ચૂકી છે. વાત કરીએ તો Bhavnagar માં જે વરસાદ થંભી ગયો અને બે દિવસ થયા છતાં પણ આપને જે બ્રિજની હાલત બતાવવા માંગીશ, ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. જે પાણી છે તે હજી સુકાણા નથી. ઉપરથી જે પાણી બ્રિજની ઉપરથી પાણી સતત ટપકી રહ્યું છે, જેને લઈને બ્રિજમાં જ ગાબડા પડી રહ્યા છે, સળિયા છે તે દેખાઈ રહ્યા છે. આ બ્રિજ છે તે રેલવે વિભાગના અંડરમાં આવે છે, પરંતુ રેલવેના અધિકારી સાથે આ અંગે જે સંપર્ક કર્યો ટીવી થર્ટીનની ટીમે, ત્યારે અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું કે તમે અમને માહિતી આપી છે, ટીવી થર્ટીને માહિતી આપી છે ત્યારે જ તે લોકોને ખબર પડી છે અને ત્યારબાદ હવે એન્જિનિયરોને બોલાવી અને આ બ્રિજ અંગે જે છે તે જે કાર્યવાહી કરવાની આવશે તે કરવામાં આવશે. પરંતુ ચોક્કસથી એવો સવાલ ઉઠી રહ્યો છે કે શું લોકોનો જ કોઈ પણ જીવ ગુમાવે ત્યારબાદ આવી કામગીરી કરવામાં આવશે? કારણ કે આવી અનેક ઘટનાઓ છે તે રાજ્યમાં બની રહી છે, ત્યારે ચોક્કસથી Bhavnagar નો જે અંડરબ્રિજ છે તેને લઈને લોકોમાં એક ભયનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. જી લવલી.
બિલકુલ અલ્પેશ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો ભાવનગરમાં વધુ એક બ્રિજ જર્જરિત હાલતમાં છે. ગંભીર આ બ્રિજ બાદ લોકોમાં જો કે ભયનો માહોલ છે, પરંતુ શું તંત્ર હજુ પણ એક અકસ્માતની રાહ જોઈ રહ્યું છે કે કેમ, અનેક સવાલો હવે લોકો પણ કરી રહ્યા છે.